આવે છે કે પીએમ આવે છે ત્યારે રાતોરાત રોડ અને રસ્તાઓ તૈયાર થઈ જાય છે, ત્યારે જનતાની આજે એવા જ પ્રશ્ન ઊભા છે, તો રાતોરાત રસ્તા અને સારી ગુણવત્તાવાળા રસ્તા તાત્કાલિક ધોરણે તૈયાર કરવામાં કેમ નથી આવતા? એ અમારો પ્રશ્ન છે સરકાર.
શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ બંધ કરો ભાઈ, બંધ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, શરમ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો.
બોડેલી મોડાસર ઓરસંગ બ્રિજ ઉપર કોંગ્રેસનો હલ્લાબોલ. બ્રિજની બિસ્માર હાલત છતાં તંત્ર નિષ્ક્રિય. ભારે દુર્ઘટનાની આશંકાની વચ્ચે લોકોનો વિરોધ તીવ્ર. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN news network, ગુજરાતનો પોતાનો અવાજ. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ખાતે આવેલ ઓરસંગ નદી ઉપરનો બોતેર વર્ષ જૂનો બ્રિજ છેલ્લા ઘણા સમયથી ભયજનક હાલતમાં છે. અત્યારે આ બ્રિજ ઉપરથી ભારે વાસનો વાહનો પસાર થતા હોય તે દરમિયાન બ્રિજ સ્પષ્ટ રીતે વાઇબ્રેશન થતું હોય છે, જેને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ છે. છતાંય તંત્ર તરફથી હજુ કોઈ જ અસરકારક કામગીરી કે પગલાં લેવામાં આવ્યા નથી. આ પરિસ્થિતિની સામે હવે કોંગ્રેસ પક્ષે કોંગ્રેસ પક્ષે મોરચો ખોલ્યો છે અને બ્રિજની ઉપર જઈ હલ્લાબોલ આંદોલન યોજીને તંત્રના દ્રષ્ટિ આંધળાપણાની તીખી ટીકાઓ કરી છે. કોંગ્રેસના નેતાઓ અને કાર્યકર્તાઓએ બ્રિજની નજીક ધારણા યોજી તંત્રની સામે નારાજગી વ્યક્ત કરી હતી. તેઓએ આરોપ મૂક્યો છે કે બ્રિજ બોતેર ઘણા બ્રિજ ઘણા વર્ષોથી જર્જરિત પરિસ્થિતિમાં છે, છતાં સ્થાનિક તંત્ર કે પીડબ્લ્યુડી વિભાગ તરફથી માત્ર ખાલી આશ્વાસનો સિવાય કશું જ થતું નથી. અહીં કોઈ મોટી દુર્ઘટના થાય પછી જ તે ચેતશે એવું લાગી રહ્યું છે. બ્રિજના દરરોજ ઉપયોગ કરતા વાહન ચાલકોના મતે અત્યારે અહીંથી પસાર થવું એટલે જીવને હથેળીમાં રાખીને પસાર થવું એવું લાગી રહ્યું છે.
વિશેષ કરીને જ્યારે ભારદારી વાહનો પસાર થાય છે ત્યારે સમગ્ર બ્રિજ કાંપતો હોય એવું અનુભવાય છે. કોંગ્રેસના સ્થાનિક આગેવાનોએ માંગ ઉઠાવી છે કે તાત્કાલિક અસરથી આ બ્રિજની તકેદારીપૂર્વક તપાસ કરાવવી જોઈએ, જરૂરી સમારકામ હાથ ધરાવવું જોઈએ અને આવશ્યક હોય તો નવો બ્રિજ બાંધવા માટે તત્કાલ આયોજન કરવું જોઈએ. આ વિરોધના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા. નારાબાજી સાથે તંત્રની અવગણનાની સત્તાવાર નોંધ અપાવી હતી. કોંગ્રેસે સ્પષ્ટ સંકેત આપ્યો છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આ આંદોલનને વધુ તીવ્ર બનાવવામાં આવશે, વધુ ઉગ્ર બનાવવામાં આવશે. ત્યારે તંત્ર આ બાબતે શું પગલાં લે છે એ જોવું જ રહ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે તંત્ર દ્વારા હાલ આ ચોમાસાના વરસતા વરસાદમાં ઓરસંગના બ્રિજ ઉપર ડામરથી ખાડા પૂરવાની પ્રક્રિયા હાલ ચાલી રહી છે, ત્યારે ડામર આ પાણીવાળા વાતાવરણમાં, પાણીવાળા રસ્તા ઉપર કેમ કેમ ટકશે એ એક ખૂબ મોટો સવાલ આવીને ઊભો રહ્યો છે. ત્યારે કોંગ્રેસના પ્રમુખ એવા શશિકાંતભાઈ રાઠવાએ જણાવ્યું છે કે